રાણા કંડોરણાના ધાર વિસ્તારમાં સોમવારે ભર બપોરે ત્રાટકેલા છ લૂંટારાઓએ સત્યાવીસ તોલા સોનાના દાગીના અને રોકડ સહિત વીસ લાખ રૂપિયાના મુદ્દામાલની લૂંટ કરી હતી. જે મામલે આ લૂંટ કરનાર છ શખ્સોને ઝડપી લીધા બાદ હવે લૂંટની ટીપ આપનાર ફરિયાદીના બનેવી સહિતની બેની શોધખોળ ચાલી રહી છે. રાણા કંડોરણાના પુંજાપરા ધાર પાસે ખીચદરની સીમમાં રહેતા કરશનભાઈ દેવાનંદભાઈ નંદાણીયા નામના ખેડૂત સવારે તેના ખેતરે હતા ત્યારે છ શખ્સો પાણી પીવાના બહાને આવ્યા હતા. આથી તેઓને પાણી પીવડાવી કરશનભાઈ હિંડોળે બેઠા હતા. એ દરમિયાન પાછળથી આ શખ્સોએ કરશનભાઈ તેમજ તેના પત્ની પમીબેન અને પુત્રવધુ જશુબેન રમેશના મોઢા ઉપર પ્લાસ્ટિકની ટેપપટ્ટી મારી મૂંગો દઈ દીધો હતો અને કરશનભાઈને માર મારી તેના નવ વર્ષીય પૌત્ર દક્ષના ગળે છરી રાખીને તેને મારી નાખવાની ધમકી આપી સત્યાવીસ તોલા દાગીના અને એસી હજારની રોકડની લૂંટ કરી હતી. જે મામલે એલસીબીએ રાણાવાવ ટી પોઈન્ટથી ત્રણ પાટિયા ભાણવડવાળા રસ્તેથી વોચ ગોઠવી કારમાંથી મુખ્ય આરોપી જામકંડોરણાના પીપરડી ગામે રહેતા રવિરાજસિંહ જાડેજા સહિત છ શખ્સોને ઝડપી લીધા હતા અને તેઓએ એવું જણાવ્યું હતું કે કરશનભાઈના ઘરે ચોરી કરવાનું કરશનભાઈના બનેવી દિલીપભાઈ માલદેભાઈ સાંજવા રહે રાજકોટ તથા પ્રફુલભાઈ પ્રભુદાસ ચરડવા રહે રાજકોટ વાળાએ જણાવ્યું હતું અને લૂંટ કર્યા બાદ જે રૂપિયા કે સોનું મળે તેમાં પચાસ ટકા દિલીપભાઈ તથા સોની પ્રફુલને આપવાનું કહ્યું હતું. લૂંટ કરવા રવિરાજસિંહે અમદાવાદ ખાતે રહેલા જતીન અશોક કુમાર વિશ્વનાથસિંહ પાલને બોલાવી કાવતરું ઘડ્યું હતું. ત્યારબાદ વીસ દિવસ પૂર્વે રવિરાજ અને જતીન કરશનભાઈની વાડીએ આવ્યા હતા અને કાર ખરાબ થઈ ગઈ હોવાનું જણાવી બે કલાક રોકાયા હતા અને પરિવારના તમામ સભ્યોની માહિતી મેળવી રેકી કરી ગયા હતા. ત્યારબાદ ગુન્હાને અંજામ આપવા જતીને અન્ય ચાર શખ્સોએ સિદ્ધેશ્વર ઉર્ફે સિદ્ધ દેવજીભાઈ પરમાર, સાહિલ ઉર્ફે કાલુ સર્વેશભાઈ યાદવ, નીરજ ઉર્ફે બાઠિયો શિવલાલ ચૌહાણ અને વિશાલ મોતીલાલ ચૌધરીને બોલાવી તમામ છ શખ્સોએ સાથે મળી લૂંટ કરી હોવાની કબૂલાત આપી હતી. આથી પોલીસે કરશનભાઈના બનેવી દિલીપભાઈ અને તેના સાથીદાર પ્રફુલની શોધખોળ હાથ ધરી છે અને આજે ગુરુવારે તમામ શખ્સોના રિમાન્ડની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવું જાણવા મળે છે. પોલીસની તપાસમાં એવું પણ સામે આવ્યું હતું કે લૂંટ કરનારાઓએ કબાટ અને તિજોરીના તાળા તોડી સત્યાવીસ તોલા સોનાના દાગીનાની લૂંટ કરી હતી, પરંતુ ડિજિટલ લોકરમાં પણ સાઠ તોલા સોનું હતું, જેને ખોલવા અનેક મથામણ કરવા છતાં ન ખુલતા તેની લૂંટ થઈ ન હતી.
આરોપીઓ અંગે એપ મારફતે સર્ચ કરતા તમામ વિરુદ્ધ રાજકોટ, વાંકાનેર, ખોખરા, અમદાવાદ, ઓઢવ, રામોલ વગેરે સ્થળોએ લૂંટ, છેતરપિંડી, વિશ્વાસઘાત, મારામારી સહિત અનેક ગુન્હાઓ નોંધાયેલા હોવાનું સામે આવ્યું છે. અને સિદ્ધેશ્વર ઉર્ફે સિદ્ધુ નામનો શખ્સ તો બે હજાર સત્તરમાં અમદાવાદના ખોખરા પોલીસ મથકના હત્યાના પ્રયાસના ગુન્હામાં જેલમાંથી પેરોલ જમ્પ કરી ગત તારીખ છ પાંચથી નાસી ગયો હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે આજે કોર્ટમાં રજૂ કર્યા બાદ રિમાન્ડ મંજૂર થશે તો રિમાન્ડ દરમિયાન હજુ પણ અનેક બનાવના ભેદ ઉકેલાય તેવી આશા પોલીસ રાખી રહી છે. નિપુલ પોપટ, Porbandar Times.
ચાર સભ્યો હતા, એમને એક રૂમમાં બંધક બનાવી બીજા રૂમમાંથી સોનાના દાગીના અને રોકડ રકમ, ત્યારબાદ બીજો જે રૂમ હતો એમાંથી બી સોનાના દાગીના અને રોકડ રકમ, એ રીતની એક ધાડની ઘટના, ધાડનો એક ગુનો સામે આવેલો હતો. આ ગુનાની જાણ થતાં રાણાવાવ પોલીસ, એલસીબી, પેરોલ અને એસઓજી જિલ્લાની ચાર અલગ અલગ ટીમો આ આરોપીની શોધમાં લાગેલી હતી. આ દરમિયાન ખાનગીરાએ એલસીબીને એક બાતમી એવી મળી કે આ લોકો જામનગર ટી પોઈન્ટ રાણાવાવ થઈને જામનગર બાજુના રસ્તે જવાના છે. જેથી ત્યાં એલસીબીએ વોચ ગોઠવતા આ શંકાસ્પદ જે ગ્રે કલરની બલેનો કાર હતી એ કાર મળી આવી અને એમની ઝડતી કરતા એ છે આરોપીઓ, એમની સાથે જે લૂંટનો ધાડનો મુદ્દામાલ હતો એ મુદ્દામાલ, ટોટલ સિત્યાવીસ તોલા સોનાના આભૂષણો, એંસી હજાર રૂપિયા કેશ, એની સાથે જે ઘરના સદસ્યોને મોઢે મૂંગો દેવા માટે જે સેલોટેપનો ઉપયોગ કરવામાં આવ્યો, સેલોટેપ અને ગુનાના કામે વપરાયેલી ત્રણ છરી, આટલું મુદ્દામાલ પોલીસે રિકવર કરેલો છે. આરોપીઓની તપાસ કરતા પોલીસને એવું જાણવા મળેલું છે કે મૂળ જે ફરિયાદી છે એમના બનેવી દિલીપભાઈ, કે જે પોતે રાજકોટના રહીશ છે, એમણે એમના એક ઓળખીતા સોની પ્રફુલભાઈ, એમના મારફત આ ગુનાનો જે મુખ્ય આરોપી રવિરાજસિંહ, એમની જોડે એક મળીને એ રીતનો પ્લાન બનાવેલો હતો કે ભાઈ એમણે ઇન્ફોર્મેશન આપી હતી દિલીપભાઈ કે ભાઈ એમના સગા શાળા જે આ કામના ફરિયાદી છે કરશનભાઈ નંદાણી, એમની વાડીએ સાઠ સિત્તેર તોલા સોનું અને દસ બાર લાખ રૂપિયા કેશ એ રીતનો માલમત્તા પડેલી છે. એટલે એના આધારે આજે રવિરાજસિંહ જાડેજા છે આ ગુનાના મુખ્ય આરોપી, એમણે અમદાવાદથી બહારના રાજ્યના કુલ પાંચ લોકોને બોલાવ્યા, એ પૈકી ચાર ઉત્તર પ્રદેશના અને એક રાજસ્થાનના છે. એ પાંચ લોકોને બોલાવ્યા. આ લોકો જામનગર આવે છે. જામનગરથી આ લોકો લાલ લાલપુરવાળા રસ્તે થઈ ભાણવડ અને ત્યાંથી ખીજદડ આ ગામ જેની સીમમાં આ ધાડનો બનાવ બનેલો છે ત્યાં આવે. ત્યાં આવી આ ઘરના જે રહીશો છે એમને બંદી બનાવે છે. એમના જે દીકરાનો દીકરો છે, ફરિયાદીના દીકરાનો દીકરો, એને મારી નાખવાની ધમકી આપી આ લોકોને મોઢે મૂંગો દઈ બીજા એક રૂમમાં પૂરી દે અને રૂમમાંથી કબાટ, લોકર વગેરે બધું તોડી આભૂષણો અને રોકડ રકમ ખંખોસી હાથ કરે છે. આ રીતે આખો આ બનાવ બનેલો છે અને પોલીસે ગણતરીની કલાકોમાં આ છ છ ધાડપાડુઓને અટક છ છ ધાડપાડુઓને પકડી બતાવ્યા છે. બીજી વસ્તુ આ ગુનામાં એ છે, મુખ્ય આરોપી જે છે રવિરાજસિંહ જાડેજા અને એમની જોડેના પાંચ પૈકીના બીજા ત્રણ જણ, આમની વિરુદ્ધ ગુજરાતના બીજા જિલ્લાઓમાં આવા ગુનાઓ દાખલ થયેલા છે. જે આરોપીઓ છે એ છ પૈકી ચાર હેબિચ્યુઅલ ઓફેન્ડર્સ. આ બનાવના આશરે વીસથી બાવીસ દિવસ પહેલાં જ્યારે રવિરાજસિંહને આ માહિતી મળી જે આ પ્રફુલભાઈ સોનીએ આપી, એટલે રવિરાજસિંહ અને બીજા એક માણસ જતીન, જે બી આ ગુનામાં આરોપી છે, આ બંને સ્પેશિયલી ખીચડ મુકામે આ જે પરિવાર છે એમની અને ઘરની રેકી કરવા માટે આવ્યા હતા. ગાડી બગડી ગઈ છે એવું બહાનું કાઢી એમને ત્યાં રોકાણા, એક બે કલાક જેવું બેઠા અને પરિવાર સાથે ઘરોબો કેળવી બધી માહિતી મેળવી આખા ઘરની રેકી એમણે કરી અને ત્યારબાદ આ ગુનાને અંજામ આપેલો. જ્યારે આ બનાવ બન્યો ત્યારે એક ખાલી એટલી પોલીસ પાસે માહિતી હતી કે ગ્રે કલરની બલેનો કાર છે, એટલે ગામની બહાર અને હાઈવે આ આજુબાજુની જગ્યાઓમાં અમે સીસીટીવી ફૂટેજ ને એ બધું જોવાનું શરૂ કર્યું. જે દરમિયાન એક જે દુકાન છે એના સીસીટીવીમાંથી પોલીસને એવી જાણકારી મળી કે આ ગ્રે કલરની બલેનો કાર આ રીતે પાસ થયેલી છે અને બસ એ જ લીડ ઉપર પોલીસે બાતમીદારોને અને અમારા જે બી લોકલ પોલીસ સ્ટેશન છે એના માણસોએ દોડાદોડી ચાલુ કરી અને એના આધારે જે ફાઇનલ બાતમી મળી કે જામનગર ટી પોઈન્ટવાળા રોડ ઉપરથી જામનગર આ લોકો જવાના છે, એ બાતમી મળતા પોલીસે ત્યાં વોચ ગોઠવી દીધી અને બાતમીદારો આરોપીઓને પકડી પાડ્યા. રાજકોટના જે બે શખ્સો છે મુખ્યત્વે એમણે માહિતી આપી છે. આ કામના જે મુખ્ય આરોપી છે રવિરાજસિંહ, એમને એમને એમણે માહિતી આપી છે અને ત્રણેય જણા જે છે એમણે સાથે બેસીને મતલબ આ આખી વસ્તુ ડિસ્કસ કરી ગુનાને અંજામ આપ્યો. ફરિયાદી સાથે આ કામના જે જેમણે મુખ્ય માહિતી આપી છે દિલીપભાઈ સાંખલા, એ ફરિયાદીના સગા બનેવી થાય છે અને રવિરાજસિંહ અને દિલીપભાઈ વચ્ચે આ લૂંટનો જે માલ છે એનો ભાગ પાડવા બાબતની ડીલ થઈ હતી એવું અમારી પ્રાથમિક તપાસ જે છે, આ લોકોની પૂછપરછ જે છે એમાં ખુલેલું. પોરબંદર પોરબંદર જિલ્લામાં જે લૂંટના બનાવો બને છે એના માટે પોલીસ એમ ગણીએ તો બધી જ રીતે સતર્ક છે. બને ત્યાં સુધી સીસીટીવી કેમેરા તે એના માટે સતત આગ્રહ બી રાખવામાં આવે છે, દરેક જગ્યાએ ઇન્સ્ટોલ થાય, દુકાન, કમર્શિયલ સ્પેસ જે બી છે એ. અને એ સિવાય જ્યારે બી આવો કોઈ બનાવ બને એટલે લોકલ પોલીસ દ્વારા યુદ્ધના ધોરણે આરોપીઓને ગોતવા માટે, રાઉન્ડ અપ કરવા માટેની પ્રોસેસ શરૂ થાય છે. પાછલા એક વર્ષ દરમિયાન આ જિલ્લામાં આવા ત્રણ બનાવો બનેલા છે, પણ એમાંથી લગભગ કોઈ બનાવમાં આરોપીને પોરબંદર પોલીસે પોરબંદર જિલ્લો છોડવા નથી, એની પહેલાં જ એમને આતરીને હસ્તગત કરી લીધા. એમની સર્ચ અત્યારે ચાલુ છે. એવું કહી શકાય કે આરોપીઓ અત્યારે પોરબંદર પોલીસની પહોંચમાં જ છે. ટૂંક સમયમાં જ એમને અરેસ્ટ કરવામાં આવશે. આવી ઘટના ન બને એના માટે લોકોમાં એક સંદેશ છે કે અજાણ્યા કોઈ બી માણસો આ રીતે પરિચય કેળવવા માટે પ્રયત્ન કરે, નજીક આવવા માટે પ્રયત્ન કરે, તો એક તો સાવધાની રાખવામાં આવે અને બીજી વસ્તુ કે આટલા મોટા પ્રમાણમાં કોઈ બી સંપત્તિ, સોનું હોય કે કેશ, એને કોઈ પણ કિંમતી જામીનગીરી કે કિંમતી માલમત્તા આટલા મોટા પ્રમાણમાં ઘરમાં ન રાખવામાં આવે. ખાસ કરીને વાડી વિસ્તારમાં જે લોકો રહે છે એમને આ એક તકેદારી ખાસ રાખવાની જરૂર છે.